જોહાર.
જય જોહાર, બોલો ભારત માતા કી વંદે વંદે
જય જોહાર. જય. માતરમ. માતરમ.
આજે પંચમહાલના ઘોઘંબા ખાતે આ કાટુની ભૂમિ ઉપર જ્યારે આપણે બધા ગુજરાત જોડો યાત્રા અંતર્ગત પરિવર્તન માટે જ્યારે ભેગા થયા છીએ ત્યારે તમને ઘણી બધી વાત કરવી છે, જે ઘણા બધા મુદ્દાઓ છે, જે ગુજરાતના યુવાનો હોય, ગુજરાતનો આદિવાસી સમાજ હોય, ગુજરાતનો પીડિત, વંચિત, શોષિત સમાજ હોય, તેની સામે આજે ભારતીય જનતા પાર્ટીની ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ છે, જે ડરાવો ધમકાવોની જે રાજનીતિ છે, એ રાજનીતિ વિશે આજે તમને ચર્ચા કરતા પહેલા કહેવાય કે આજે બલિદાન દિવસ છે, ઓગણીસ ડિસેમ્બર, જે આપણા વીર શહીદ જે થઈ ગયા એ રામપ્રસાદ બિસ્મિલ હોય, અશરફ અશફાકુલ્લા ખાન હોય, એ રોશનસિંહ સોઢી હોય, જેને આ દેશની સ્વતંત્રતા માટે, આ દેશમાં લોકશાહી સ્થાપિત થાય એટલા માટે આ પૈયાના, કહી શકાય કે પાયાના પથ્થરની જેમ હોમાઈ ગયા, એને આપણે આજે તાલીઓથી પેલા વધાવી લઈએ. આ ભૂમિ ઉપર એક હાવજ જેવું વ્યક્તિત્વ, અમારા કાઠિયાવાડમાં એવું કહેવાય કે બાકર બચ્ચા લાખ લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, અને એકે હજારા એટલે કે અમારા આદરણીય ચૈતરભાઈ વસાવા, જે હંમેશા ગુજરાતના યુવાનોના પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી સમાજના પ્રશ્નો હોય, આ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો હોય, એને સતત કહી શકાય કે સડકથી લઈ અને સંસદ સુધી જે ઉઠાવતા રહ્યા છે, એના માટે જોરદાર તાલીઓ થઈ જાય. એવું જ એક બીજું વ્યક્તિત્વ અમારા કાઠિયાવાડમાંથી જ અને ભાવનગરની ભૂમિમાંથી આવતું, જેને કહી શકાય કે યુવાનોના જે પ્રાણ પ્રશ્ન, યુવાનોની જે પીડા, યુવાનોની જે વેદના, જે ચિંતા છે, એનું સતત ચિંતન મનન અને સરકાર સાથે આ પ્રશ્નોનું કઈ રીતે નિરાકરણ આવે એના માટે સતત ઝઝૂમતા એવો અમારો તરવૈયો યુવાન એટલે કે બ્રિજરાજભાઈ સોલંકી, એને પણ તાલીઓથી આપણે વધાવીએ.
આ સ્ટેજ ઉપર આમ આદમી પાર્ટીના પંચમહાલના, ઘોઘંબાના, આ વિસ્તારના જે પણ કાર્યકર્તાઓ છે, જેને ખૂબ સુંદર આયોજન કર્યું છે, એ એટલા માટે કારણ કે વર્તમાન આ જે પંચમહાલની ભૂમિ છે, એ પંચમહાલની ભૂમિ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ છે. અને ત્રાહિમામ છે વર્તમાન પંચમહાલના, ઘોઘંબાના, ગોધરાના, આપણા આજુબાજુના જે જનપ્રતિનિધિઓ છે, એ જનપ્રતિનિધિઓ જેને ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે. અને હમણાં જ કહી શકાય કે અહીંયા જ્યારે આવતા હતા ત્યારે ઘણું બધું લાંબુ લિસ્ટ એ અહીંના આગેવાનો એમને આપ્યું. આ આગેવાનોએ જે વાત મૂકી કે ભાઈ દુધાપુરા ગામની અંદર જે લાઇમસ્ટોન છે, એ લાઇમસ્ટોન માં લીઝ ની ક્યાંક ને ક્યાંક પરવાનગી લઈ આ જમીનની અંદર જે કિંમતી, જે કહી શકાય કે જે સંપદા આવેલી છે, એ સંપદા ઉપર અહીંના જનપ્રતિનિધિનો દોડો છે. અને અહીંના જે જનપ્રતિનિધિ છે, એ જનપ્રતિનિધિ સામે જો કોઈ અવાજ ઉઠાવે તો એને ક્યાંક ને ક્યાંક દબાવવામાં, ક્યાંક ને ક્યાંક એની ઉપર ખોટા કેસ કરવામાં. હમણાં જ રીંછવાડી ખાતે કહી શકાય કે જે દબાણની ઘટના બની તો ખોટી રીતે હેરાન પરેશાન કરવા, કિન્નાખોરી રાખવી અને એ કિન્નાખોરી રાખી ક્યાંક ને ક્યાંક પ્રતાડિત કરવામાં આવે છે. આ વાત સાચી છે કે ખોટી? સાચી છે ને? આમાં કઈ ખોટું નથી ને? અને અહીંના જ જે જનપ્રતિનિધિ, એટલે કે આ વિસ્તારના જે જનપ્રતિનિધિ છે, એના પેટ્રોલ પંપો ચાલે, દારૂના સ્ટેન્ડ ચાલે. આ બાજુની જ બોર્ડરમાંથી દારૂનું એન્ટ્રી પોઈન્ટ છે, છે ને?
છે છે.
દેશી દારૂઓના અડ્ડા ચાલે. અહીંયા પોલીસ સ્ટેશનની પાછળ એ દેશી દારૂ મળે, એ ઇંગ્લિશ દારૂ માગો એટલો મળે. આ રોડ ઉપર નીકળો એટલો માગો એટલો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ મળે. પણ જો અહીંના ખેડૂતો એ ખાતરની માંગણી કરે તો એ ખાતર ન મળે, પણ ગલીએ ગલીએ દારૂ મળે છે ને? આ જે રાજનીતિ છે, એ રાજનીતિમાં પરિવર્તન લાવવા માટે, આ રાજનીતિમાં બદલાવ લાવવા માટે આ ભૂમિના એક ખાવજ અને કહી શકાય કે આખા ગુજરાતનું ગૌરવ એ આદરણીય ચૈતરભાઈ વસાવા, એ ચૈતરભાઈ વસાવા જેને ડરાવવાના, ધમકાવવાના બધા જ પ્રયત્નો થયા, પરંતુ એને જેલ